ભરૂચની રેજિન્ટા હોટલ ખાતે આજ રોજ આરતી ઇન્ડસ્ટ્રીઝનો વોક ઇન ઇન્ટરવ્યૂ યોજાયો હતો. જો કે આ ઓપન ઇન્ટરવ્યૂમાં 500 જેટલા ઉમેદવારો હોટલ રેજિન્ટાની બહાર એકત્રિત થઈ જતા સોશિયલ ડિસ્ટન્સિંગ અને કોરોનાની ગાઈડલાઇનનો ભંગ થતા Bharuch સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ પહોંચી હતી. ત્યારબાદ પોલીસે સમગ્ર ટોળાને વિખેરીને 6 જેટલા કંપનીના અધિકારીઓની અટકાયત કરી હતી. ભરૂચની આરતી ઇન્ડસ્ટ્રીઝના વોક ઇન ઇન્ટરવ્યૂમાં કોરોનાની ગાઈડલાઇનનો સરેઆમ ધજાગરા ઉડતા હોવાનો વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ ફરી એકવાર આરતી ઇન્ડસ્ટ્રીઝ વિવાદમાં આવી છે. પોલીસ દ્વારા કોરોનાની ગાઈડલાઇનના ભંગ બદલ કંપનીના અધિકારીઓની અટકાયત કરવામાં આવી છે. ભરૂચના એબીસી સર્કલ પાસે રેજિન્ટા હોટલમાં આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીના ઇન્ટરવ્યૂમાં સરકારી ગાઈડલાઇનનો ઉલાળ્યો થતો હોય કંપનીમાં 6 જેટલા અધિકારીઓની Bharuch સી ડિવિઝન પોલીસે અટકાયત કરી છે. Bharuch જિલ્લામાં આવેલી આરતી ઇન્ડસ્ટ્રીઝના વોક ઇન ઇન્ટરવ્યૂ હોટલ રેજિન્ટામાં ચાલતો હોય, જેમાં 500થી વધુ ઉમેદવારોનું ટોળું એકત્રિત થતા સરકારની કોરોનાની ગાઈડલાઇનનો સરેઆમ ધજાગરા ઉડ્યા હતા. આ જાહેરનામાના ભંગ બદલ સી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી કંપનીના અધિકારીઓની અટકાયત કરી હતી. જોકે 6 જેટલા કંપનીના અધિકારીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે આ બનાવ બાદ કંપનીના સત્તાધીશોએ નોકરી માટે આવેલ લોકોને સાંત્વના આપી ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેવામાં આવશે તેવી બાંહેધારી આપતા નોકરી માટે આવેલ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા ઇન્ટરવ્યૂ અંગેની જાહેરાત કરવામાં આવતાની સાથે જ આજરોજ હોટલ રેજિન્ટા ઉપર વહેલી સવારથી લઈને બપોર સુધીમાં 500થી વધુ લોકોનું ટોળું રેજિન્ટા હોટલની બહાર ઉમટી પડ્યું હતું, જ્યાં માસ્ક સહિત સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. કંપની દ્વારા જાહેર કરેલ ઇન્ટરવ્યૂમાં લોકટોળા એકત્રિત હતા અને કોરોનાની ગાઈડલાઇનનો ભંગ થતા પોલીસ દ્વારા ન છૂટકે ઉમેદવારોના ટોળાને વિખેરવાની સાથે કંપનીના અધિકારીઓની અટકાયત કરવાની ફરજ પડી હતી.
બરોડાથી. શેના માટે આવ્યો છો?
ઇન્ટરવ્યૂ માટે.
થયું ઇન્ટરવ્યુ?
ના, હજુ જસ્ટ પહોંચે.
કેટલા લોકો છે આજે?
નો આઈડિયા.
તમારો મેળ બેસે એવું લાગે? તમારું ઇન્ટરવ્યુ થશે?
ના, રિઝ્યુમ કલેક્ટ કરે.
આજે શું થયું ઇન્ટરવ્યુમાં?
હજુ જસ્ટ આવ્યા છે.
બાયોડેટા?
રિઝ્યુમ કલેક્શન કરે.
છું હું મારે જોબ મારે ચાલુ છે ભાવનગરમાં. હું ત્યાં રજા મૂકીને અહીંયા ઇન્ટરવ્યૂ દેવા આવ્યો કે ચાલો ભાઈ, આરતીમાં થાય છે તો આરતીમાં આપણને કાંઈક નવીન પેકેજ મળે ને આપણી કાંઈક નવી શરૂઆત થાય, એ માટે અમે નવું ઉજ્જવળ ભવિષ્ય લઈને અહીંયા આવ્યા. તો જોયું, તમારું તો ઉજ્જવળ ભવિષ્ય જોઈ લીધું, તમે જોઈ શકો છો કેવું છે, બરોબર. અહીંયા જોયું તો અમારા સીવી ખાલી એ લોકોએ લઈ લીધેલા છે અને પછી કીધું છે કે કોલ કરશું. હવે કોલ આવે ત્યારે જાણીએ, બાકી જોઈએ છે શું થાય છે હવે આગળ.
કેટલી મોટી, કેટલા લોકો હશે અંદાજે?
અંદાજિત હશે 1000, 1500 માણસ હશે, બરોબર. આ લોકો એને કાંઈ મેનેજમેન્ટ નથી. અત્યારે કોરોનાની આવી મહામારીના કારણે આ લોકોનું કોઈ એવું મેનેજમેન્ટ નથી કે ચાલો ભાઈ, સોશિયલ ડિસ્ટન્સ જળવાય કે ના સેનિટાઈઝર.
જે રીતે હું અહીંથી છે ને પ્રસાર થતો હતો આજે, અને મેં જોયું કે આટલું મોટું ટોળું છે, તો આઈને છે ને ખબર કરી અને પૂછ્યું એમને કે શું છે, તો કે ભાઈ ઇન્ટરવ્યૂ છે. તો લગભગ 1000થી ઉપર માણસો અહીંયા ભેગા હતા. મેં એમને છે ને જણાવ્યું છે પણ અધિકારીઓ છે કે તમે આ રીતે ઇન્ટરવ્યૂ છે ને કરો તો એની કરતાં એક પ્રોપર ઇન્ટરવ્યૂ છે ને ચેનલથી જો કરો તો જે લોકો ઉમેદવાર છે એમને પણ કંઈ ફાયદો થાય અને આવા ટાઈમમાં જે કોરોના છે એની અંદર આ ચેપ ફેલાતા પણ રોકાય. બટ આ લોકો કંઈ સાંભળવા છે ને તૈયાર પણ નથી અને તંત્રએ કડકમાં છે ને કડક પગલાં છે ને લેવા જોઈએ એમ છે ને એમના પર, એવી મારી માંગણી છે.